તુવેર હારી છે કા બેટા?
આ જો, બહુ મસ્ત છે જો, બહુ મીઠી મીઠી.
હમ હું ખા ખા કરે છે. એટલે ફોલ ને. હે ભગવાન, આ છોકરી ક્યારે સુધરશે? આ સાસરે વડાવી દીધી પણ તારામાં બુદ્ધિ જેવું કાંઈ ન આવ્યું. બોલો.
અંકિતા, તું હજી નથી ગઈ સાસરે?
હવે આવો તો કઈ સવાલ પૂછવાનો હોય દીકરીને?
અરે પણ એ ખાલી એમ રાજી ખુશીથી ભલે ને મહિનો રહી જાય એની ના નથી, પણ ત્યાં એ ઝઘડો કરીને આવી છે તો પછી વધારે અહીંયા ન રહેવાય, એને પાછું એને સાસરે જતું રહેવું જોઈએ.
પણ અંકિતાના પપ્પા, જમાએ ઝઘડો કર્યો છે, આપણી દીકરીએ નહીં, સમજ્યા?
હા પપ્પા, ઝઘડો એણે જ કર્યો છે, મેં નથી કર્યો.
હમ
અરે એવા નાના મોટા ઝઘડા તો છે ને ઘરમાં ચાલતા જ હોય, એમ કંઈ આપણે રીસામણે ન આવી જવાનું હોય પિયરમાં.
લ્યો બોલો. એ ઝઘડા તો ચાલ્યા કરે, પણ આજે લાફો માર્યો છે ને એ જમાએ હારું નથી કર્યું.
પપ્પા જ્યાં સુધી,
ઝઘડા તો બધાના ઘરમાં હાલતા હોય, પણ આ લાફા મારવાના ક્યાંથી રિવાજ કાઢ્યા?
હા પપ્પા, જ્યાં સુધી નાના મોટા ઝઘડા ચાલતા હતા ને ત્યાં સુધી મેં તમને કીધું પણ નથી અને હું અહીંયા આવી પણ નથી. પણ અત્યારે વાત એણે મને મારી છે ને એની છે. અત્યારે તમે એમ દેવાંગને સમજાવવાના બદલે તમે મને સમજાવો છો.
અરે અત્યારે સમજાવવાનો નહીં સમજાવવાનો એ પ્રશ્ન નથી. હા, તને થપ્પડ મારી માની લે, તને લાફો માર્યો તો શેના કારણે લાફો માર્યો એ તું મને સાચે સાચું કહે, હું કેમ તને લાફો માર્યો?
આ એની બેનને રસોઈ બનાવવાનું કીધું અને એને સમજાવવાનું કીધું તો એણે સમજાવ્યા નહીં એટલે.
ઠેક, તે એમ કીધું કે તમારી બેનને સમજાવો, એણે ન સમજાયો એટલે તે એમ કીધું એને સમજાવતા નથી મને સમજાવવાના, અને એણે થપ્પડ મારી દીધી એમ.
હા.
બીજું કંઈ હતું જ નહીં. જે હોય ને સાચે સાચું કે, જે વાત થઈ હોય ને ત્યાં અને તે જે એને શબ્દો કીધા હોય એ મને કે, એટલે આ વાતનું નિવારણ આવે. શું કીધું તું બીજું?
હવે તમે જબરજસ્તીથી પૂછીને હાચાના ખોટા કરાવો.
તું બોલમાં આવે જ્યારે હોય ત્યારે બસ દીકરીનો જ પક્ષ લેવો, એટલે એની જિંદગીનો સવાલ છે આ.
જિંદગીનો સવાલ છે ને એટલે જ બોલું છું. આ મારી દીકરી મારા ઘરમાં ભારે નથી પડતી.
અરે તું બેટા એક કામ કર, તું મને કે એના કારણે તને થપ્પડ મારી હતી કે આ જે તું કે ને સમજદારી ભગરું, એને સમજવાનું મેં કીધું કે તમારી બેનને સમજાવો ને એને ન સમજાવી, એ સિવાય કાંઈ વાત બની હતી?
બસ મમ્મી. હા પપ્પા, મેં ઘણીવાર એની બેનને સમજાવવાનું કીધું હતું પણ એને ક્યારે એની બેનને સમજાવ્યા જ નથી. તો ગુસ્સામાં ને ગુસ્સામાં મારાથી બોલાઈ ગયું હતું કે તમારી મા હોત ને તો આજે તમારી બેનની આવી રીતે પરિસ્થિતિ ના હોત, એને સમજાવી હોતે.
જોયું, સાંભળ્યું?
એટલે.
તમારી મા હોત ને તો આ પરિસ્થિતિ ન હોત. ઈ છે ને આપણને ખબર જ પડી જાય કે દેવાંગ કુમાર હાવ એવા નથી કે થપ્પડ મારી દે. આ એની મા વિરુદ્ધ બોલી હતી અને કયો એવો દીકરો હોય કે એની મા વિરુદ્ધ એની વહુ બોલે નહીં સાંભળે લઈ. અને હું તો કોઈ સાંભળવાનું જ ન હોય, આની જગ્યાએ હું હોય ને તો હું તને હોતે થપ્પડ મારી દઉં.
હા બેટા અંકિતા, તે તો આ વાત આવીને કરી જ નહોતી, તે તો ખાલી તારા નણંદનું જ બહાનું કાઢ્યું હતું. તો હા, એના મમ્મી વિશે શું કામ બોલી તું?
પણ મમ્મી, ત્યારે મને ગુસ્સો જ એટલો હતો ને કે હું જ્યારે કહું ને ત્યારે એની બેનને તો કાંઈ કહેવું જ નહોતું, તો તે દિવસે મારાથી બોલાઈ ગયું હતું. જે તે દિવસે બોલાઈ ગયું ને એનો પછતાવો તો મને હજુ એ છે. પણ પપ્પા, હવે શું કરીએ?
હવે શું કરીએ એટલે હવે તારે તારી ભૂલ હતી એટલે તારે જ અહીંયા માફી માગવાની હોય અને તારે એમ કહેવાનું હોય કે જે હું બોલી હતી એ મારે ગુસ્સામાં બોલાઈ ગયું, હવે કાંઈ મોઢામાંથી નીકળેલા શબ્દો કાંઈ પાછા તો નથી આવતા, હવે હું બીજી વાર નહીં બોલું, ધ્યાન રાખીશ, વાત પૂરી થાય બસ. વાતમાં કાંઈ ન હોય, હરેક સમસ્યાનું નિવારણ સમાધાન જ હોય, એ લખી રાખજે.
પણ પપ્પા, હું આટલા દિવસથી અહીંયા આવી છું, નથી દેવાંગનો એક કોલ પણ આવ્યો કે નથી મને મળવા પણ આવ્યા.
બેટા, આ તારા પપ્પા જે કહે છે ને એ વાતમાં આજે હું સહમત છું.
અરે
મને નહોતી ખબર કે તું આ દેવાંગ કુમારના મમ્મી વિરુદ્ધ જઈશ. કયો દીકરો હોય એવો કે પોતાની મા વિશે ખરાબ સાંભળી શકે? આજે તું જ વિચાર કર. હા, તારા ભાભી જો તારી મા વિશે કાંઈ પણ બોલે તો તારો ભાઈ સહન કરી શકશે?
અને તું એમ કહે છે કે દેવાંગ કાંઈ ફોન નથી આવ્યો, એ શું કામ ફોન કરે? એક તો તારી ભૂલ છે, તારો વાંક છે, તે એને એની માની વિરુદ્ધ જેવું ફાવે એમ તું બોલી છો અને પાછું છતાંય તું પછી એને છોડીને આ ઘરમાં આવી ગઈ છો, એટલે પૂરેપૂરો હું કહું તારો જ વાંક કહેવાય. તારો વાંક કહેવાય ને એટલે તારે માફી માગવી પડે, એ ભલે ને ફોન ન કરે.
હા દીકરા, તારા પપ્પા જે કહે છે ને એ વાત સાચી છે. હા, તારી ભૂલ કહેવાય અને આ તે તારી ભૂલને સ્વીકારવાનો મોકો ગુમાવવો ન જોઈએ. આવી રીતના તો ઘર ભાંગી જશે. જો મને પહેલાં આવી ખબર હોત ને તો હું તને એક સેકન્ડ પણ આ ઘરમાં ન રાખત.
જો તારો વાંક ન હોય ને તો હું તને બે શબ્દ બોલું દેવાંગને, પણ મને દેવાંગ ઉપર પૂરો ભરોસો છે કે એ કોઈ દિવસ ખોટે ખોટી તને મારે જ નહીં.
પપ્પા, એક કામ કરીએ, તમે બંને આવશો મારી સાથે? હું માફી માંગી લઈશ દેવાંગની.
અરે હા હા
હા બેટા, હા, તારો વિચાર ખૂબ સારો લાગ્યો. હા,
હા, તો પછી અત્યારે જ જઈએ.
તો પછી અંકિતાના પપ્પા, હું તો કહું કે ધર્મના કામમાં ઢીલ છે નહીં, ચાલો અત્યારે જ નીકળીએ.
હા હા બસ.
ચાલો. હા.
હા.
હે, તમે લોકો આવતા રહ્યા? હા, અમે બંને ભાઈ બહેન તમારા ઘરે જ આવવાના હતા, નીકળવાના જ હતા જસ્ટ.
શું કામ?
હા, હું કહું છું ભાભી, તમારા ગયા પછી તમારી આ વેલ્યુ શું છે ને આ ઘરમાં એ મને સમજાઈ ગઈ કે તમે આ ઘર માટે કેટલું કર્યું છે, શું કરતા હતા. હું હંમેશા તમને એક જ વાત સંભળાવતી હતી કે સવારે ઉઠીને ઓફિસે જતા રહો છો, ઘરનું કોઈ કામ નથી કરતા. પણ હા, તમે ગયા અને મેં મને અહેસાસ થયો કે તમે ઘરનું કેટલું કામ કરતા હતા અને હું હતી કે તમને વારે વારે ટોકતી હતી. ભાભી, મારી એક રિક્વેસ્ટ છે, બની શકે તો પ્લીઝ પાછા આવી જાઓ. મારા ભૂલની સજા તમે મારા ભાઈને ના આપો.
હા અંકિતા, હા, મારી બહેનને એની ભૂલનો અહેસાસ થઈ ગયો છે અને મને પણ. એ દિવસે તારા ઉપર ગુસ્સે થઈને મારે હાથ ઉપાડવાની કોઈ જરૂર નહોતી, પણ શું કરું, તું જે રીતના શબ્દો બોલતી હતી અને મારા મમ્મીની તે વાત કરી એના ઉપરથી હું મારા મગજ ઉપર કંટ્રોલ ના રાખી શક્યો અને ભૂલથી તારા ઉપર હાથ પણ ઉપાડી દીધો. સોરી, મેં જે કંઈ પણ કર્યું છે એનો મને ઘણો પસ્તાવો છે.
નહીં દેવાંગ, તમારે સોરી કહેવાની જરૂર નથી. ભૂલ મારી પણ હતી. હું આ ઘરની વહુ છું. મારે મમ્મી વિશે જેમ ફાવે એમ ના બોલાય. અને દામિની બેન, હું પણ તમને જેમ ફાવે એમ બોલતી હતી. મને માફ કરી દેજો.
હા, ના ના ભાભી, કહેવાય છે ને, ભાભી તો મા સમાન હોય છે. અને હું તમને જેમ ફાવે એમ બોલતી હતી, તમારી બેઇજ્જતી કરતી હતી, એટલે આનો સીધો અર્થ એવો થયો ને કે હું મારી માને જ ગમે તેમ બોલતી હતી.
અને વાંક તો મારી દીકરીનો પણ નથી, વાંક તો મારો છે કે નાની નાની વાતમાં હું એને સપોર્ટ કરતી હતી. એના પપ્પાએ તો મને ઘણી સમજાવી કે દીકરીનું ઉપરાણું વારંવાર ન લેવાનું હોય. આમ પણ સમાજમાં દીકરીના ઘર ભાંગે ને એમાં મોટામાં મોટો હાથ એની માનો જ હોય છે. આ કંઈક એવું જ થયું. નહીંતર જો હું મારી દીકરીને સમજાવત ને તો ક્યારેય આટલું મોટું સ્વરૂપ ધારણ ન થાત.
હરેક સમાજમાં હરેક માની એવી જ ઈચ્છા હોય કે મારી દીકરીને એના સાસરે જઈને કાંઈ કામ ન કરવું પડે, એ મોડે સુધી સૂતી રહે અને એ જમાઈ બધું એનું કામ કરે, જમાઈ એને સાચવે, બધું જ એની દીકરી માટે એને ઘણી આશા હોય. પણ જ્યારે એની વહુ ઘરમાં આવે ને ત્યારે બધી જ આશા ઉપર પાણી ફરી વળે છે. બસ મારી વહુ કામ કરે, મારી વહુ નવરી બેસવી ન જોવે, મારો જમાઈ એનું જ કયું કર્યા કરે છે. અને દીકરી અને વહુ પ્રત્યે જો આવો ભાવ રાખે ને તો કોઈ દિવસ ક્યાંય ઝઘડા નથી થતા.
હા, તમારી વાત સાથે હું પણ સહમત છું, પણ સાથે સાથે આમ જોવા જઈએ ને તો અમારા બંને જણાની સૌથી વધારે ભૂલ છે. અમારે બંને જણા, અમે તો મોટા છીએ, અમારા ઘરમાં મારા મમ્મી કે પપ્પા કોઈ નથી, એટલે આ ઘરનું બધું જ હેન્ડલિંગ અમારે બંને જ કરવાનું હોય છે. અને હું તારી ભાવના પણ સમજી શકું છું કે તું જે કંઈ પણ દામિનીને કહેતી હતી ને, એ એના ભવિષ્યને લઈને શિખામણ આપતી હતી, પણ તારી આ બધી જ શિખામણ એ ઊંધી સમજતી હતી. પણ ખેર છોડો, હવે જે થવાનું હતું એ બધું થઈ ગયું છે અને બધાને જ તે પોતપોતાની ભૂલનો પસ્તાવો પણ છે. તો પછી હવે આજથી એક નવી શરૂઆત કરીએ.
હા.
હા, તો કંઈ વાંધો નહીં. હા, મારા મમ્મી અને પપ્પા પણ અહીંયા આવ્યા છે. હા, તો હવે એક કામ કરવાનું છે. હા, મમ્મી અને પપ્પા બંને અહીંયા રોકાવાના જ છે, તો પછી કંઈક સરસ મજાની રસોઈ બનાવી નાખો. ચાલો.
બનાવશે ને ભાભી? નહીં?
જો વળી પાછું હું કહી દઉં છું હો, આજનું જમવાનું આ દામિની બેન બનાવશે.
હા, આ બનાવશે. અરે, આનાથી પાપડ પણ સરખો નથી શેકાતો, બાળી નાખે છે. હવે જો તું નહોતી ત્યારે મેં ઘણું ખાધું છે હો આના હાથનું. હા, ત્રાસી ગયો છું બાપા. તું નહીં બનાવતી, અમે હોટલમાંથી લાવીશું.
હા હા, કઈ કઈ વાંધો નહીં.
હો.
અમારી પાસે એક બીજો રસ્તો છે.
બીજો રસ્તો કયો?
આજનું જમવાનું તમે બનાવો તો?
તમે બનાવો.
શું? અરે, હું કેવી રીતે બનાવી શકું? હા, હું તો બધું ભૂલી ગયો છું. હવે તો મારથી સરખું દાળ ભાત શાક રોટલી કઈ નથી થતું.
બદામ છે આપણા ઘરમાં, હું ખવડાવું ને એટલે બધું યાદ આવી જશે.
જોયું ને, આ શીખવેલી શિખામણ ખાલી અહીંયા ગામના છેવાડા સુધી જ કામ લાગી. આ તરત બાજી પલટી ગઈ ને.
પણ ઘીના થામમાં ઘી ભળી ગયું ને એટલે બસ થઈ ગયું.
એક કામ કરીએ, આજની રસોઈ આપણે બધા ભેગા મળીને જ બનાવી નાખીએ.
હા, એમ જ કરી.